તો મહેસાણા શહેરમાં પણ વરસાદને પગલે પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહેસાણાના ગોપીનાળા અને ભમરિયા નાળા આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે અવરજવર બંધ થઈ ગઈ છે. વરસાદથી વાહન ચાલકોને પણ હાલાકી પહોંચી રહી છે. મહેસાણાના આ દ્રશ્યો, જ્યાં સોસાયટીઓમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી બાળકો જવા માટે મજબૂર બન્યા છે. તો મહેસાણા શહેરમાં પણ વરસાદની શરૂઆત, જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ શહેરની વાત કરીએ જ્યાં આખા રસ્તાઓ વરસાદી પાણીમાં તરબોળ થયા છે.
મહેસાણામાં વહેલી સવારથી ધમાકેદાર એન્ટ્રી વરસાદની શરૂ થઈ છે અને નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાના શરૂ થયા. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, જે પ્રકારે નાગલપુર વિસ્તાર આવેલો છે તે અને તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. અત્યારે હાલમાં જે ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ આજે મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તાલુકા સહિત જિલ્લામાં સમગ્ર મેઘરાજા જે છે તે મહેરબાન થયા છે અને તેને લઈને ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. Payal, Sandesh News, Mehsana.